નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ આપણી ચેનલના મિત્ર છે, વિશ્વ વ્યાપાર ઉદ્યોગના જાણકાર છે, વરિષ્ઠ પત્રકાર છે, આખા બોલા છે, સાચા બોલા છે. એટલે આજે અમે એક નિર્ણય કરેલો કે આઝાદીના સમયે જે ઉદ્યોગપતિઓ હતા આપણે ત્યાં એ અને અત્યારે જે ઉદ્યોગપતિઓ છે, જેમને આમ તો જેઆરડી ટાટા બિઝનેસમેન જ કહેતા હતા, ઉદ્યોગપતિ કહેતા નહોતા, અને એ સરકાર આશ્રિત ઉદ્યોગપતિઓ થઈ ગયા છે. એક જમાનો હતો કે જ્યારે સરકારને માર્ગદર્શન કરતા હતા ઉદ્યોગપતિઓ, જ્યારે સરકારને યોજનાઓ આપતા હતા ઉદ્યોગપતિઓ. જેઆરડી ટાટા અને બાકીના જે મુંબઈના ઉદ્યોગપતિઓ હતા એમની સેમી બોમલા અમે તો ઇકોનોમિક્સની અંદર ભણતા હતા મુંબઈ યુનિવર્સિટીમાં ગિરીશભાઈ. એટલે સીએન વકીલ જેવા આપણા અર્થશાસ્ત્રીઓ, ડોક્ટર પી આર બ્રહ્માનંદ જેવા અર્થશાસ્ત્રીઓ, લાકડાવાલા સાહેબ જેવા અર્થશાસ્ત્રીઓ, એમનું પણ માન હતું. ને આજે કયા અર્થશાસ્ત્રીઓને આપણી સરકાર કન્સલ્ટ કરે છે એ જ મોટો પ્રશ્ન છે. કારણ કે અહમ બ્રહ્માસ્મિ, નરેન્દ્ર મોદી એટલે બધું જ જાણે છે એવું એ માને છે અને સરકાર ચલાવે છે. એટલા માટે મને લાગે છે રિઝર્વ બેંકમાં પણ કોઈ ગવર્નર ટકતા નથી. ઉદ્યોગપતિઓને માત્ર ઉપદેશ કરવામાં આવે છે ને તાળીઓ પાડે છે. રાહુલ બજાજ જેવા હવે રહ્યા નથી. જે આઝાદીની આપણે જે પેઢીઓ ગણી શકીએ એ ઉદ્યોગપતિઓની પેઢીઓના એવા રહ્યા નથી. અને આજે ગિરીશભાઈની સાથે આઝાદી વખતના ઉદ્યોગપતિઓ, મહાજનો, સમાજ પ્રત્યેની એમની એક ફરજ તરીકે જે કામ કરતા હતા એ, અને આજના ઉદ્યોગપતિઓ જે અમેરિકાની આખી જે પદ્ધતિ છે સેવાભાવની, એટલે કે આમ તો બિઝનેસ જ છે અમેરિકામાં, તો અમેરિકાનું મોડેલ જે છે એ અપનાવીને એ આપણા પછી અદાણી હોય કે અંબાણી હોય, ગિરીશભાઈ, એ લોકો છે ને જે ટ્રસ્ટો બનાવે છે એ પણ નફો કરવા માટે જાણે કે હોય એવું, અને તૈયાર ભાણે બેસી જાય છે. મુંબઈની હરકિશનદાસ હોસ્પિટલ એ એમણે ટેકઓવર કરી અને એ પ્રાઇવેટાઇઝેશન થઈ ગયું. બાકી બધું પણ હવે આપ એના વિશેની તુલના આપના મતે શું કરી શકાય? કારણ કે આપ મુંબઈમાં પણ રહ્યા છો, કચ્છમાં પણ રહ્યા છો, કચ્છી ઉદ્યોગપતિઓ પણ આપણે ત્યાં ઘણા રહ્યા છે.
વિદેશના લોકોને, વિદેશી ઉદ્યોગપતિઓને પણ આપ જાણો છો, આઝાદી વખતના ઉદ્યોગપતિઓનો આપનો અભ્યાસ છે. તો આજે ગિરીશભાઈ, આપ આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને આ બંનેની તુલના આપ કઈ રીતે કરો છો એની આપણે વાત શરૂ કરીએ. ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. આપે જે ફોટો મૂક્યો છે એ બહુ જ પ્રાસંગિક છે. ઉપરની લાઈનમાં જે ફોટો છે, દુઃખની વાત એ છે કે અત્યારની પેઢીમાં લગભગ છોકરાઓને ખબર નહીં હોય કે આ મહાનુભાવ કોણ છે. આમાં એક જે મેન વ્યક્તિની આપણે વાત ચાલુ કરી શકીએ એ છે વાલચંદ હીરાચંદ દોશી. વાલચંદ હીરાચંદ ગ્રુપને અત્યારેની ઓળખાણ આપવી હોય તો ફિએટ કંપનીના માલિક. એ પ્રમાણે સમજે કે પ્રીમિયર ઓટોમોબાઈલ જેમણે બનાવી એ ફિએટ કંપનીના માલિક વાલચંદ હીરાચંદ. હવે એમનો જન્મ અઠાર અઢારસો ને બ્યાસીમાં થયો હતો અને ઓગણીસો ને ત્રેપનમાં એ ગુજરી ગયા. એ દરમિયાન આઝાદી વખતે અંગ્રેજોના આટલા બધા સ્ટ્રિક્ટ રૂલ્સ હોવા છતાં એમની એક જ નિયમ હતી કે ભાઈ, અમે લોકો વિદેશ ઉપર નિર્ભર નહીં રહીએ અને હિન્દુસ્તાનને વહેલી તકે સેલ્ફ સફિશિયન્ટ કેમ બનાવો. આઝાદીની પહેલા પણ એમણે જે બધી શરૂઆતો કરી હતી એ અદ્ભુત હતી. એમાં પહેલું નામ આપણે આપીએ તો પહેલી શિપ ઇન્ડિયાની અંદર સિંધિયા સ્ટીમ નેવિગેશન કંપની એમણે ઓગણીસો ને ઓગણીસમાં ચાલુ કરી મુંબઈમાં. હવે તમે ઈ જુઓ કે એમણે ઈ વખતે પાંચમી એપ્રિલ ઓગણીસો ઓગણીસના પહેલી શિપ જે એમણે બનાવી હતી એસએસ, ત્યારે સેલથી ચાલતી, આપણે સટથી મોટી શિપો ચાલતી, એટલે એને એસએસ રજીસ્ટર કરતા. એસએસ રોયલ્ટી એ પાંચમી એપ્રિલના ઈ બનીને ગઈ હતી ને આજની તારીખમાં પણ આપણે દર પાંચમી એપ્રિલના મેરીટાઈમ ડે મનાવીએ છીએ ઈ યાદમાં. એટલે સિંધિયા નેવિગેશન કંપનીનું આ પ્રારંભ થયું અને ઓગણીસો ત્રેપન સુધીમાં કોસ્ટલ ટ્રાફિકની અંદર એકવીસ ટકા મોનોપોલી ત્યારે એમની થઈ ગઈ હતી. ફોરેન વેસલો આવતા પણ ઇન્ડિયન વેસલનો શેર ત્યારે એકવીસ ટકા થઈ ગયો. આ એમની પહેલી ઉપલબ્ધિ.
જી
પછી એવિએશન સેક્ટરમાં આપણે કેટલું બધું આગળ વધી શકીએ એના માટે એમણે હિન્દુસ્તાન એરો એરક્રાફ્ટ લિમિટેડ બનાવી, જેને અત્યારે આપણે હિન્દુસ્તાન એરોનોટિકલ કહીએ છીએ. હિન્દુસ્તાન એરક્રાફ્ટ લિમિટેડ કંપની એમણે ઓગણીસો ને ચાલીસમાં એની સ્થાપના કરી. હવે એમાં ઇન્ટરેસ્ટેડ ચીજ કહી દઈએ કે એ વખતે આપણે એરક્રાફ્ટ બનાવવા માટે કેવી રીતે એના એક્સપર્ટ્સને સાધવા, તો એમણે જે વાત કરી કે ભાઈ, એક જર્મન સાયન્ટિસ્ટ હતા કુર્ટ ટોંક કરીને. એ કુર્દ ટાંક હતા જેમણે મેક્સિમમ જર્મનીની અંદર એરક્રાફ્ટ ડિઝાઇન કર્યા હતા, પણ વર્લ્ડ વોર પૂરી થતા એ બધા અંડરગ્રાઉન્ડ ચાલ્યા ગયા હતા. અને ઈ કામ નહેરુએ સોંપ્યો તો આપણા જે રોના સૌથી મોટા જે પ્રણેતા લેખાતા કાઉ સાહેબને. એટલે કાઉ સાહેબે એમને અલ્જીરિયામાંથી ગોત્યો અને એને લઈ આવ્યા અને એને ગેરંટી આપી હતી વાલચંદ હીરાચંદ દોશીએ કે ભાઈ, એને જે બી પૈસા હશે, જે બી ખર્ચો છે, હું ભોગવીશ, તો એને કયો એરક્રાફ્ટ ડેવલપ કરે. અને સપ્ટેમ્બર ઓગણીસો ને બાસઠમાં પહેલો એરક્રાફ્ટ એમણે ફ્લાય કર્યો છે બેંગ્લોર ઉપર, એ હિસ્ટ્રી છે. આપણે એ વખતે સેલ્ફ સફિશિયન્ટ બનવાની કેપેસિટીમાં હતા. હવે બેંગ્લોરમાં એ થયું પછી એને પૈસા કોણ આપે, ટેકનોલોજી કોણ આપે? એટલે એમાં જે ખૂટતું હતું એ મૈસૂરના રાજાએ કીધું કે હું ફાઇનાન્સ કરીશ. એટલે હિન્દુસ્તાન એરક્રાફ્ટ કે એરોનોટિકલ લિમિટેડ ત્યારે એ બેંગ્લોરમાં ઊભું થાય છે. ત્યાં ખુરટાંક આવી જર્મન એન્જિનિયરને આપણો એરક્રાફ્ટ ડિઝાઇન કરે છે. ફક્ત આપણી પાસે એન્જિન નહોતું, જે આપણે એ વખતે ટર્કીની માસ્ટરી હતી, આપણે ટર્કીથી લેવાનું હતું, પણ કંઈક સમીકરણો બદલ્યા અને આપણે ન લઈ શક્યા, પણ આપણે પ્લેન ફ્લાય કરી શકતા હતા. એના પછી તમે જો, એમણે એક શિપિંગમાં કર્યું. પછી એમણે ઓગણીસો ને ઓગણપચાસમાં પ્રીમિયર ઓટોમોબાઈલ્સની લિંક કરી કે આપણી દેશી ગાડી હોવી જોઈએ, આપણે વિદેશથી કારો ઇમ્પોર્ટ કરવાની જરૂર નથી. અને એમણે ત્યારે એ ઓગણીસો ને ઓગણપચાસમાં પદ્મિની પ્રીમિયર ફિયાટ લોન્ચ કરી. ટેકનોલોજી ફિયાટની હતી એટલે ફિયાટે રોયલ્ટી ટાઇટલ માંગ્યો હતો, પણ એ પ્રીમિયર પછી કેવાતી ફિયાટ, પણ પ્રીમિયર પદ્મિની પછી એમણે કરી, જ્યારે આપણે એન્જિન પણ. એટલે આ જે છે, અને એમને જે ગાંધીજીએ બિરદાવ્યા હતા કે ફાધર ઓફ ટ્રાન્સપોર્ટેશન, આપણે ભૂલી ગયા છે કે એમને જે ટાઇટલ આપ્યો હતો કે ફાધર ઓફ ટ્રાન્સપોર્ટેશન, કારણ કે શિપ, એરક્રાફ્ટ અને રોડ ત્રણેયના પરિણામમાં એમણે બધો પોતાનું રોકાણ કરી અને આ બધો એક ઇનિશિયેટિવ લીધું હતું.
વાહ,
હવે આની અંદર તમે જુઓ તો એટલું જ નથી કર્યું. આજે તમને ઈઝી નેમ જો એમનું યાદ કરવું હોય તો રાવલગાંવ, રાવલગામની જે આપણે ચોકલેટો ખાતા, એ રાવલગામની અંદર એમણે આખી પડતર જમીનને ઉગાવીને એની અંદર એ લોકોએ શેરડી વાવી અને એની અંદર સુગર કેનની પહેલી ફેક્ટરી રાવલ, એમણે એમના ગામનું નામ જ પછી રાવલ ગામ પડ્યું એમ. એટલે એ રાવલ જે ફેક્ટરી નાખી એમણે સુગર કેનની, અને પછી એને વાલચંદ નગર તરીકે એ લોકોએ નામ ડિસ્ક્રાઇબ, કારણ કે એ આખું એમણે ડેવલપ જ એમણે કર્યું હતું.
જી
આ બધી એમની ઉપલબ્ધિઓ હતી. પછી તમે જુઓ કે ચંદ્રયાન ને મંગલયાનની અંદર આજે જે રોકેટ બુસ્ટર્સના જે કેસિંગ્સ બને છે, એ પણ એમણે ઈસરો સાથે મળીને એ વખતે એમણે એન્જિનિયરોને સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું હતું કે ભવિષ્યમાં આપણે એરોસ્પેસની અંદર પણ જો કરીએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓગણીસો ને ઓગણપચાસમાં બનાવીને દઈ ગયેલા છે. આ ઈ માણસની ઉપલબ્ધિ છે. એટલે તું કે આજે માણસને ઓળખ પડે કે વાલચંદ હીરાચંદ એટલે શું. વાલચંદ હીરાચંદ ગ્રુપ તમે સર્ચ કરો તો એમની ઉપલબ્ધિ. અનફોર્ચ્યુનેટ છે કે ભાઈ, આપણે આજે આજની પેઢીને આપણે ભણાવતા નથી. આજે આંબેડકર સાહેબને આપણે ફાધર ઓફ કોન્સ્ટિટ્યુશન કહીએ છીએ, એમના બધી જગ્યાએ પૂતળા છે, ગાંધીજીના પૂતળા છે, પણ ખરા અર્થમાં જેણે દેશની આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું એને આજે આપની પેઢી જાણતી નથી. એટલે they should understand who was Walchand Hirachand Doshi અને વાલચંદ હીરાચંદ ગ્રુપ શું આજે કરી રહ્યો છે એ આપણે એને જાણવાની જરૂર છે. હવે આપણે જે તમે કમ્પેર કર્યું કે બેની અંદરમાં ફરક શું છે, તમે જો એના પછી બી એમણે જે ઇન્સ્ટિટ્યૂટ ઊભી કરેલી હતી, એમણે ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટો ઊભી કરી, એટલે એમને હતું કે છોકરાઓને કેવી રીતે ટ્રેનિંગ અપાય. એમાં ખાલી ઇન્સ્ટિટ્યૂટ નહીં, એમણે હોસ્ટેલો પણ ઊભી કરી સોલાપુરની અંદર, પૂનાની અંદર, અને ત્યાં બધા ટેકનિકલ એજ્યુકેશન માટે છોકરાઓ આવતા. એ બધો ખર્ચો વાલચંદ હીરાચંદ ગ્રુપ ઉપાડતો. આજે ઈ કમ્પેરિઝનમાં હવે આપણે નીચે આવીએ તો તમે જુઓ કે ઓગણીસો ને સત્યાવીસમાં એમણે ફ્રી પ્રેસ ઓફ ઇન્ડિયા, આપ ત્યાં રહ્યા છો, આપને ખબર છે કે એની જૂની ઓફિસ બિલ્ડિંગ હજી છે. ફ્રી પ્રેસ ઓફ ઇન્ડિયા જે એમણે ન્યૂઝ એજન્સી એની બસંત અને એમ આર જયકર સાથે ચાલુ કરી અને ટુ શો the British કે ભાઈ, અમે લોકો ઇન્ડિપેન્ડન્ટ છીએ અને we can write what we think is fit, એમ. ઈ જીગર એમનામાં ઈ વખતે પણ હતી ઓગણીસો ને સત્યાવીસમાં.
Yes,
એટલે અંગ્રેજોને ઓપનલી ચેલેન્જ કરવા વાળા. અને પછી એવું નક્કી થયું કે ગાંધીજીએ આઝાદી પછી એમ કીધું કે ભાઈ, આપણે એક ટ્રસ્ટ જે છે એ કેવી રીતે ક્રિએટ કરવો વર્કરોની વચમાં. એટલે એમણે એમ કીધું હતું કે આપણે ટ્રસ્ટીશીપ કરીએ. ટ્રસ્ટીશીપની અંદર એમણે એમ કીધું કે કોન્સ્ટિટ્યુશનમાં ફોર્ટી થ્રી એમાં એવું એમેન્ડમેન્ટ થયું કે વર્કરોનું પાર્ટિસિપેશન કોન્સ્ટિટ્યુશનલ હક તરીકે હોવો જોઈએ અને this gave birth to unionism. Union ત્યાં ઊભું થયું અને વર્કરો પાર્ટિસિપેટ કરવા માંડ્યા. એ એક ગ્રોથનો પર્યાય હતો કે વર્કરોને એમ લાગવા માંડ્યું કે અમે પણ પાર્ટ ઓફ છીએ.
right,
એટલે એ વખતે કર્યા પછીનું હવે આપણે સ્ટેજમાં આવીએ છીએ કે એને ધીરે ધીરે કેવી રીતે ડાયલ્યુટ કરવામાં આવ્યું. યુનિયનોની અંદર પોતાના બેનર નીચેના યુનિયન નાખવામાં આવે. હવે જે નવી પેઢી આવી એમાં તમે જુઓ તો એક નાઇન્ટીન નાઇન્ટી વનમાં Industrial Policy Resolution forty eight અને ફિફ્ટી સિક્સની અંદર એવું કરવામાં આવ્યું કે સીએસઆર કમ્પલસરી કરાયું, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી રહે કે એની અંદર જેની પણ ઇન્વેસ્ટમેન્ટ પચાસ કરોડથી વધારે હતી, હજાર કરોડથી જેનો ટર્નઓવર વધારે હતું, એ લોકોને બે પર્સન્ટ પોતાની ઇન્કમના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીમાં જે ગામમાં કરી રહ્યા છે ગામના ઉત્થાન માટે વાપરવા. આ રૂલ ચાલતું હતું.
બરાબર.
બે હજાર સોળની અંદર આને ડાયલ્યુટ કરી દેવામાં આવ્યું, કારણ કે આ કમ્પલ્શન હતું. અને એનું તમે એ વખતે ત્રણે એગ્રી કર્યું હતું, that was Tata, Bajaj, Tata, Birlas અને બજાજ. દે એગ્રીડ કે આ બહુ સારો પ્રપોઝલ છે ને we agree to spend two percent. આ ત્યારના પ્રોવિઝન હતા. હવે આપણે અત્યારની પરિસ્થિતિમાં આવીએ તો બે હજાર તેર ની અંદર
નહીં, આમાં આમાં વચ્ચે ગિરીશભાઈ, સોરી ઇન્ટરપ્ટ કરું છું, પણ આમાં કસ્તુરભાઈ લાલભાઈ એમના યોગદાનને પણ આપણે ન ભૂલી શકીએ, જેઆરડી ટાટાના યોગદાનને પણ ન ભૂલી શકીએ.
જી શ્યોર
આપણે થંબનેલમાં જેઆરડી ટાટાનો ફોટો નથી મૂક્યો, પરંતુ જેઆરડી ટાટાનું પણ યોગદાન એટલું જ છે, બિરલાનું પણ યોગદાન એટલું જ છે.
જી જી ભયંકર. યસ,
જી
બિરલાને એમ કહેવામાં આવે છે કે એમ કહેતા કે ભાઈ બિરલાને એવી એવો વરદાન હતો કે જ્યાં સુધી મંદિર બનાવતા રહેશે ત્યાં સુધી એમનું નામ રહેશે. પણ ત્યાં ગ્રેસિમ સોલ્ટના નામથી જે કંપની ચાલતી એના જીએમ ને હું સારી રીતે ઓળખતો, એ બિરલાનો જે ગ્રુપ હતું. અને એ એમ કહેતા કે એવું નથી, એમણે કીધું કે મેક્સિમમ એમ્પ્લોયમેન્ટ અને એક રિલીજિયસ સેન્ટિમેન્ટ ઊભું કરવા માટે બિરલાજી નક્કી કર્યું હતું કે એક જગ્યા એવું જ્યાં ટુરિસ્ટો આવે, એટલે એમનો ટુરિઝમનો આસ્પેક્ટ હતો.
જી
પણ બહુ બિરલાજી મંદિર ન બનાવી નાખે એટલે એ ટાઈમ બી ડર્ટી પોલિટિક્સ ચાલતું કે ના એમને, કારણ કે એવો એમને શ્રાપ છે કે એ બનાવતા રહેશો તો તમારું નામ રહેશે. પણ we did not watch the real angle એમ. એટલે એ બિરલાજીનું હતું. મને બરોબર યાદ છે કે એ ગ્રાસિમનો જે જનરલ મેનેજર હતો એ વખતે ફોન નહોતા, પણ આપણે ફિક્સ ટાઈમ કોલ થતા, lightning call.
Lightning call, yes
all ઇન્ડિયામાં ઘનશ્યામદાસ બિરલા પોતે રાજસ્થાનમાં બેઠા બેઠા દરેક એના એજન્ટ કંપનીના જીએમ ને એ છ વાગ્યાથી પછી ફોન ચાલુ કરે. આનો નંબર સાડા છ હતો એટલે છ વાગે બધા પેપરો લઈને ત્યાં ફોન પાસે બેસતો, એને કોલ આવે એટલે મટીરિયલ ઇનપુટ કેટલું થયું, આઉટપુટ કેટલું થયું અને રેવન્યુ કેટલું, એ ત્રણ જ સવાલ પૂછતા, એ ફિગર મૂકતા, ફોન મૂકી દેતા. Ghanshyamdas Birla was watching all of his industries throughout the country like this. એ એમનું મેનેજમેન્ટ હતું.
જી.
અને સ્પેન્ડિંગ માટે એટલે this was their way of working. હવે આપણે નવા સિસ્ટમમાં આવીએ. બે હજાર તેર ની અંદર આપણે આ રેઝોલ્યુશનનો એક્ટ બનાવ્યો હતો કે ભાઈ એની અંદર પાર્ટિસિપેશન જે છે એ વર્કરોનું જોઈએ. એ થર્ટી ફોર્ટી થ્રી એમાં નાઇન્ટીન સેવન્ટી સિક્સ ની અંદર આ ક્લોઝ કોન્સ્ટિટ્યુશનમાં નખાણું કે ભાઈ વર્કરોનું પાર્ટિસિપેશન. પછી ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક્ટ આવ્યું, લેબર એક્ટ આવ્યું. એ બી એના માટે હતું કે વર્કરોના રાઇટ્સને પ્રોટેક્શન થાય. પછી નવી સરકાર એમ કીધું કે આના લીધે કરપ્શન થાય છે, આના લીધે ટેક્સ ટેરરિઝમ થાય છે, ઓફિસરોનો ટેરરિઝમ વધે છે, એટલે આપણે એને ડાયલ્યુટ કર્યું. અને પછી સીએસઆર ને આપણે બે હજાર સોળમાં એને ડાયલ્યુટ કેવી રીતે કર્યું કે તમારે બે ટકા વાપરવા, તો પછી શેમાં વાપરવાના? સ્વચ્છ ભારત અભિયાનમાં, સ્ટાર્ટઅપ ઇન્ડિયાની, યસ, સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં તમારે વાપરી અને ફોટો મોકલવાના કે અમે સ્વચ્છ ભારત અમારા એરિયામાં કર્યો, એનો આટલો ખર્ચો થયો, એટલે એ કન્વિનિયન્સ સ્પેન્ડિંગ આપ્યું.
એટલે સરકારીમાં, સરકારી યોજનાઓમાં.
પહેલાના સિસ્ટમમાં એ લોકોનો ઇમ્પેક્ટ ઓડિટ થતું, ટાટા અને એ બધાના ઇમ્પેક્ટ ઓડિટ થતા કે તમે જે સીએસઆર કર્યું એનું ઇમ્પેક્ટ શું આવ્યું. એ ઇમ્પેક્ટ ઓડિટ પછી બંધ થઈ ગયું, એટલે હવે તમારે કોઈ આન્સરેબિલિટી નથી, તમે ક્યાં વાપરો છો. આજે આપણા ત્યાં ઇફકોનો પ્લાન્ટ જે છે, ઇફકો એ સીએસઆર માં પૈસા વાપરવાના છે, તો ઇફકો એવા ગામમાં જઈને પૈસા વાપરશે જ્યાં સૌથી વધારે ખેડૂતોને તમે ફર્ટિલાઇઝર આપો છો. પછી ફર્ટિલાઇઝરના માપમાં તમે ગડબડ કરો તો એ કઈ બોલે નહીં, કારણ કે ગામ પ્રેશરમાં હોય કે આપણી ઉપર ખર્ચો કરે છે. એટલે this became a manipulation. Tax exemption થવા માંડ્યા. પછી એમ કીધું કે ભાઈ ટ્રસ્ટને તમે પૈસા આપો, ટ્રસ્ટ જે સોશિયલ વર્કિંગ કરતું હોય તો ટ્રસ્ટ તો પછી કાકા મામાના છોકરાએ બનાવી લીધા, એમને પૈસા આપવાના. અને સીએસઆર ની અંદર કેટલું ડેવલપમેન્ટ આજે મોટા કોર્પોરેટ્સ કરી રહ્યા છે, કોટલા ટનના બે ઓવર વાપરે છે, અને છેલ્લે જે વધ્યું હતું એમાં એમાંથી કાઢી બે ટકા નહીં, તમે જોઈએ એટલા વાપરે, તમે ફાયદો ન કરો તો પણ વાપરો, પણ એ પૈસા ક્યાં દેવાના? તમારે ઇલેક્ટ્રલ બોન્ડમાં.
એટલે this is the difference between the corporate old અને કોર્પોરેટ ન્યુ.
ઓ O
જી.
જી, ઇલેક્ટ્રલ બોન્ડ એટલે એ પણ સત્તામાં જે બેઠા છે એમને આપવાના. એ તો એક્સપોઝ થઈ ગયું સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો એને કારણે કે કોને સૌથી વધારે ઇલેક્ટ્રલ બોન્ડ મળ્યા, એની રકમ મળી.
યસ.
પણ ગિરીશભાઈ, મને એક બીજો પ્રશ્ન થયો, જેમ કે આપ પણ મુંબઈમાં રહ્યા છો, હું પણ મુંબઈમાં રહ્યો છું.
હા,
ઘાટકોપરમાં દત્તા સામંત જે પ્રકારે યુનિયન એક્ટિવિટી કરતા હતા, જેને ગેંગસ્ટરિઝમ કહેવાય અથવા તો મર્ડર પ્રેરિત યુનિયનિસ્ટ એક્ટિવિટી કહેવાય, એ એક્ટિવિટીને પ્રોત્સાહન જે મળવા માંડ્યું અને ઇન્ડસ્ટ્રીયલ પીસ જે છે એ મને લાગે છે કે એ ખંડિત થવા માંડી અને મુંબઈથી અથવા મહારાષ્ટ્રમાંથી ઉદ્યોગો છે ને ગુજરાતમાં સ્થળાંતરિત થવા માંડ્યા. એ મને લાગે છે એના વિશે પણ તમે થોડો પ્રકાશ પાડો.
આ બધા એક્ટમાં જ્યારે ગાંધીજી એમ કીધું કે આઈડિયા ઓફ ટ્રસ્ટીશીપમાં લેબરનું પાર્ટિસિપેશન હોવું જોઈએ, એનો એક દાખલો એ થયો કે નાઇન્ટીન સિક્સટી નાઇનની અંદર તમારે એમઆરટીપી એક્ટ આવ્યું, monopoly monopoly restrictive trade practice act. એની અંદર પચાસ વર્કરથી વધારે કે પચીસ કરોડથી વધારે જેનો ટર્નઓવર હોય એને તમારે એક્સપાન્શન કરવું હોય તો ગવર્મેન્ટની પરમિશન માંગવી પડે.
રાઈટ.
એનો સીધો ઉદાહરણ એ છે કે તમારા ગામડાની અંદર ગાંઠિયા, જલેબી બધું બનાવવા વાળાનો ઇકોનોમી એક રૂરલ એરિયામાં પોતાનું ચાલતું હતું. અત્યારે તમે હિન્દુસ્તાન લીવરને, પતંજલિને બધાને ગાંઠિયા, સેવ, ભુજિયા બધું બનાવીને વેચવાની કોશિશ કરી તો ઇકોનોમી ઓટોમેટિકલી એ એમઆરટીપી એક્ટની અંદર હતું, પણ એને પણ પછી છેલ્લે ડાયલ્યુટ કરી દેવામાં, કારણ કે મલ્ટીનેશનલો જેમ વધારે ધંધો કરશે એમ વધારે પૈસા આપશે. રૂરલ ઇકોનોમીને તમે ગવર્ન નહીં કરી શકો, કારણ કે એની મેનેજમેન્ટ છે એ લોકલ પંચાયતના હાથમાં હશે. સેન્ટ્રલાઇઝ કરવા માટે ફંડિંગ, તમે એમઆરટીપી એક્ટને પણ ડાયલ્યુટ કર્યો. આજે તમે કહો છો એને કાઉન્ટર કરવા માટે જ એમઆરટીપી એક્ટ હતું કે ભાઈ મોટી કંપનીઓ છે એ બધો ધંધો ખાઈ ન જાય, અને એ મોટી ધંધ કંપનીઓ કેવી રીતે ધંધા ખાઈ જાય છે એનો મોટો ઉદાહરણ અત્યારના વખતથી વધારે તો આપણી પાસે કોઈ છે જ નહીં. એટલે સિસ્ટમ્સ જે છે, પછી તમે જુઓ કે પબ્લિક સેક્ટર યુનિટ જે હતી એમને સીએસઆર કમ્પલ્શન હતું, કારણ કે પબ્લિક સેક્ટરને ક્યાં વાપરવો છે. અને એનો જે મેઇન રીઝન હતું કે પબ્લિક સેક્ટર શેના માટે સીએસઆરમાં કમ્પલસરી કર્યું કે રિલીજીયસ ડિસ્પેરિટી ખતમ થઈ જાય. સરકારી નોકરીમાં હિન્દુ છે, મુસ્લિમ છે, શીખ છે એ નતું જોવાનું, બધાને જે કેપેબલ હતા ભરતી કરતા, એટલે એક સ્વાદ ઊભો થાય એના માટે પબ્લિક સેક્ટરની અંદર સીએસઆર કમ્પલસરી કરાવડાવ્યું અને ટ્રસ્ટીશીપ કરાવી. એનો મોટા મોટો ઉદાહરણ તમે જુઓ તો બોમ્બેમાં આપ રહ્યા છો, ગોરેગાંવ શ્રેયસ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર એક જય કોચ કરીને ફેક્ટરી હતી.
અને એ જ વખતે એશિયાનું આપણું જે એશિયાડ થવાનું હતું એમાં મોટી બસોના કોન્ટ્રાક્ટ મળવાના હતા. એની સામે અશોક લેલેન્ડની મોનોપોલી હતી. અશોક લેલેન્ડ ટેન્ડર લઈ જાય તો જયકોચ વાળાઓએ ત્યાં દત્તા સામંતને બધું સેટલ કરાવડાવીને ત્યાં સ્ટ્રાઇક કરાવડાવી. આ તમે જે કહો છો યુનિયનિઝમનું મિસયુઝ એવી રીતે થયું હતું.
હા,
પછી જયકોચને કામ મળ્યું, એ લોકોને ના મળ્યું.
યા,
એટલે ઈ જે થતું હતું એના માટે રિસ્ટ્રિક્શન હતું. પણ ત્યારે ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક્ટ એટલા માટે જ હતો કે તમે જઈને કમ્પ્લેન કરો છો એટલે everywhere unions were not negative. તમે કમાનીનો કેસ સ્ટડી કરો તો કામાની સ્ટીલ જ્યારે બંધ થઈ, શેઠિયાઓ ચલાવી ન શક્યા, it was an court's order કે ભાઈ જો યુનિયન લઈ અને ચલાવવા માંગતો હોય, અને એના પછી આજની તારીખ સુધીમાં પણ તમારે જો તો Kamani Steel union is running and running well.
રાઈટ,
એટલે બધી જગ્યાએ એવું નતું.
બરોબર,
આજે અમારા કંડલા પોર્ટની અંદર યુનિયન હતું, પણ તમે જો કે it was a progressive. એ એમ કહેતો હતો કે ભાઈ જો મારે સિસ્ટમ વધતી હોય, વર્કરોને ઓવર ટાઈમ મળતું હોય અને કામ કરતા હોય તો અમને કઈ વાંધો નથી, કારણ કે એ તો ટ્વેન્ટી ફોર અવર્સનો જોબ છે. Port કે not be closed in eight hours.
true,
એટલે પ્લસ એન્ડ માઇનસ બધા હતા, પણ how do we tackle?
રાઈટ.
એટલે પોઝિટિવ નેગેટિવ છે.
પણ
પણ અત્યારે જે બધું કબજે લેવાઈ ગયું છે એમાં યુનિયન તો રહ્યા જ નથી. યુનિયન તો રેલવે જેવામાં ખલાસ થઈ ગયા. જી,
ખલાસ થઈ ગઈ. પણ આની અંદર એ એ જે જે મને જેઆરડી ટાટાના પેલા શબ્દો યાદ આવે છે કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હવે નથી રહ્યા, હવે બિઝનેસમેન થઈ ગયા છે. આને કઈ રીતે લેશો? નવી પેઢીના જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે એમને બિઝનેસમેન કહેવા કે ઉદ્યોગપતિ કહેવા?
જમીનો તમે જો જ્યાં પણ લેવામાં આવે છે ને ત્યાં ગવર્મેન્ટ એપ્રુવડ લેન્ડ જેટલી મળી છે. ટાટાએ પણ સિંગુરમાં જે કર્યું એના થોડા ઘણા વાંધા તો થયા, પણ એમાં થયું શું કે ultimately it was everything on paper અને ગવર્મેન્ટે આપી. મુન્દ્રામાં જે થઈ રહ્યું છે એ તમારે ગામની જમીન ખાઈ જાવી છે, તમારે ગૌચરની ખાઈ જાવી છે. પછી એ લોકો નવો રૂલ લઈ આવે કે તમે ગૌચરની જમીન ખાઈ જાઓ તો એનાથી ચાર ગણી જમીન તમારે દેવાની. તો જમીન તમે ક્યાં આપી? કચ્છના રણની અંદર, જ્યાં ઘાસ ઉગે નહીં ને ગૌ જાય નહીં. એટલે આજે પેપર મેન્યુપ્યુલેશન થવા માંડ્યા અને જે એક્સરસાઇઝ, અને પછી પબ્લિકને બોલવાનો તો કોઈ વખત રહ્યો જ નથી. યુનિયનિઝમ છે નહીં તો તમારો અવાજ ઉપાડશે કોણ?
રાઈટ,
ગામની અંદર સરપંચો, એવરીબડી વોઝ પરચેસ્ડ. હવે આપણું એમ થયું કે આપણે આ એક નાના નાના સામંત રાજાઓ આવી ગયા જે આપણે પેલા નિઝામ હતા એવી રીતે એમની ટેરેટરીની અંદર ઈ ધારે એમ કરે, એમાં કોઈ ડિસ્ટર્બન્સ કરવું નહીં, નહીં તો તમને તડીપાર કરવામાં આવે.
રાઈટ,
વર્સ્ટ કેસ સિનારીઓ તમે કચ્છનો જ જોયો હતો, જેમાં એક જમીન મોટી ખાલી કરાવવા માટે પોલીસવાળા એટલા બધા છોકરાઓને કરંટ નહીં આપ્યા કે અલ્ટિમેટલી ત્રણ છોકરા ગુજરી ગયા. That problem was with the land, vacation of land, કારણ કે હવે જમીન ખાલી કરાવવાના ધંધામાં પણ પોલીસ આવી ગઈ છે.
oh,
એટલે આજે નેક્સસ જે બધું ઊભું થઈ રહ્યું છે, this is not good, કારણ કે પબ્લિકનો જો સે નહીં હોય, ફેક્ટરીની અંદર સે નહીં હોય, જો યુનિયનનો સે નહીં હોય, તો એટલે યુનિયનને ચાહી કરીને બદનામ એટલે કરવામાં આવે કે છેલ્લે એમને બંધ કરી દેવા હતા.
રાઈટ,
તમે તમારો સંઘ છે એની સામે અમે અમારો સંઘ ઊભો કરી દઈએ અને પછી સંઘની અંદર ડિસ્પ્યુટ થાય અને this is how they were misuse. એટલે અલ્ટિમેટલી બે સંઘ ખલાસ થઈ ગયા અને એન્ટરપ્રેન્યોર અને ઉદ્યોગપતિઓ છે એ લોકો શાંતિથી પોતાનું કામ કરી રહ્યા છે. જી.
એ બેફામ બનવા માંડ્યા.
જી.
તો અત્યારે હવે કઈ દિશા તરફ આપણે જઈ રહ્યા છીએ? છેલ્લે પ્રશ્ન કરું છું.
સાહેબ, આપણે હમણાં જે લાસ્ટ એપિસોડમાં નક્કી કર્યું કે એની પહેલા બી અમે આપણે ઘણી વાર લાઈવમાં હિન્દીમાં પણ કહેતા કે તમે એગ્રીકલ્ચર લેન્ડના સેલ ઉપર બેન નાખી દો. ઇથોપિયાનો જેમ મેં આપણે શું કે ત્યાં જે ઇમ્પોર્ટન્ટ લેન્ડ છે એ ગવર્મેન્ટ વેચાતી નથી આપતી, કારણ કે વેચે તો એની અંદર પ્રાઇસ મેનિપ્યુલેશન થાય. એ તમને લીઝ ઉપર આપી દેશે. તમે એની અંદર બાંધકામ કરો, જે બી કરો, નવ્વાણું વર્ષનો તમારો લીઝ છે. દુબઈની અંદર તમારી પાસે ઓનરશીપ નથી તો એ કરોડો રૂપિયા રોકવાવાળા માણસો જઈ રહ્યા છે, કારણ કે એમને ઈ કોન્ફિડન્સ છે કે ગવર્મેન્ટ આપણને બહાર નહીં કાઢી મૂકે. જો તમે ઇન્ડિયાની અંદર આજે બધા તમે જુઓ, જમીનોની અંદર કબજા કરવા, ખોટી રીતે મારામારી થવી, મર્ડર થવા, ક્રાઇમ, તો that is only because કે તમારી લેન્ડ કોસ્ટ.
Right,
આજે તમે હાઈવેનો ટીપીનો પ્લાન જે છે એ તમારા મંત્રીઓને જ ખબર હોય છે. એટલે મંત્રીઓ એ પ્લાન રિલીઝ કર્યા પહેલા ત્યાંની મફતની જમીનો લઈ લે, પછી ત્યાંથી ટીપી પડે એટલે હાઈવે નીકળે અને એના એ દસ એક કરોડની જમીનના સો કરોડ થઈ જાય. એટલે we are allowing the people to gamble. અને એમાં હવે નવી કોઈ વાત નથી. તમે છ હજાર સાતસો સિત્તેર કરોડ જે સ્ટાર્ટઅપ માટે ખર્ચ્યા કે ભાઈ હિન્દુસ્તાનમાં માણસો પોતાના દિમાગથી સ્ટાર્ટઅપ ઊભું કરશે, તો એમનો જે દિમાગ હાલતો તો એવો સ્ટાર્ટઅપ ઊભો કર્યો. એમણે જંગલી રમી ગોતી, એમણે લુડો ગોત્યો કે છોકરાઓ રમતા રહે. અને હવે તો મોટા મોટા આવે છે કે પાંચસો રૂપિયા રોકો, આ સ્કીમ બહુ સારી છે, તમને વીસ લાખ મળશે ને પચીસ લાખ મળશે ને. પણ તમે કોને બેનિફિટ દઈ રહ્યા છો? આજ તમે જે પાંચ કિલો અનાજ આપો છો એની જગ્યાએ you give them the money.
true,
એમનો પરચેસિંગ પાવર વધશે તો એ બીજી બી ચાર આઈટમો લેશે. આજે તમે જે અનાજ આપો છો એમાં કેટલો મિસયુઝ થાય છે, કેટલા ચક્કીમાં ચાલ્યું જાય છે, કેટલી લોટ બનાવવાની કંપનીઓમાં ચાલી જાય, નોબડી નોઝ. ફર્ટિલાઇઝરમાં પણ તમે એમ કીધું કે ભાઈ હવે ચોરી નહીં થાય, અમે એને નીમ કોટિંગ કરીએ. ફર્ટિલાઇઝર તમારે ફેવિકોલની અંદર લઈને તમારા જે બોર્ડ બનાવે, પ્લાયવુડની અંદર મોટું કામ આવે છે. હવે એ બધું ફર્ટિલાઇઝર ખેડૂતોથી લઈ અને ઊંચા ભાવે એ લોકો કંપનીવાળા લઈ જતા હોય તો ખેડૂતોને ક્યાં મળવાનું છે? અને તમારે આખા સ્ટેટનું ત્યાં એપ્રુવ થાય કે ભાઈ અપાઈ ગયું, અપાઈ ગયું પછી કોઈ ટ્રાન્સપેરન્સી નથી.
true,
એટલે તમે જ્યાં સુધી ચોરીના રસ્તા જ બંધ નહીં કરો. આજે અમે ત્યાં એમના રિયલ એસ્ટેટના જે કન્સર્ન સેક્રેટરી હતા એમનાથી વાત કરી, એમણે કીધું જેવું અમે આને ઓપન લેન્ડ સેલ કરશું ને there will be lot of corruption.
right,
We don't want the land to be manipulated.
right,
કે ભાઈ અમે લોકો લીઝ ઉપર આપશું, તમે કામ કરો શાંતિથી, તમને ન પોસાય તો ખાલી કરીને નીકળી જાય, that is it. એટલે આપણે એ જ કરવાનું છે. જો જેવું તમે એગ્રીકલ્ચર લેન્ડ નોન ટ્રાન્સફરેબલ કરશો, આજે મારી પાસે દસ એકર જમીન છે તો એમાંથી હું બે એકર એક ફેક્ટરીને આપું છું વાપરવા માટે, એ કમાય ખાય, મને ભાડું આપે, એને ન પોસાય તો ચાલ્યો જાય, જમીન મને રિવર્ટ થઈ જશે, તો I am not at loss. અને કાલે મારી ખેતી ના ચાલે તો એ ભાડામાંથી મારું ઘર ચાલશે, એટલું જ સરકારને કરવાની જરૂર છે, નથિંગ મોર દેન that. પણ I don't know એ ક્યારે સરકાર આવશે અને ક્યારે ગરીબોનો વિચાર કરશે.
right.
We can hope for.
નહીં, એ તો આપણે ત્યાં તો પરિસ્થિતિ એવી છે કે ચોરના ભાઈ ઘંટી ચોર જ આવ્યા કરે છે. આ સારા નથી તો એના પછી જે આવે છે એનાથી એ ભૂંડા આવે છે. અને પ્રજા પણ બિચારી થઈ રહી છે. પ્રજામાં હવે છે ને આંદોલન કરવાની તાકાત નથી રહી. એના ડીએનએ માં એ હવે મને લાગે છે કઈ ભેળસેળ થઈ ગયું છે.
ને તમે પોલીસ સ્ટેટ ડિક્લેર કરી દો. તમે જો જેમ કીધું કે કોઈ પણ યંગસ્ટર પોલીસમાં પકડાય, તમે એની પર એન્ટી નેશનલ એક્ટિવિટીનો લગાડો, એટલે ઓલાને મા બાપ એમ કે ભવિષ્યમાં તારે ફોરેન જઈને કામ કરવું તો તું નહીં કરી શક. એટલે ઈ ડરમાં છોકરાઓ બહાર નીકળતા જ નથી.
ટ્રુ,
અને તે લોકો મન જેને નથી ફોરેન જવું ઈ બધા કાવડ લઈને નીકળે છે અને બધાની ગાડીઓ દુકાનો તોડી રહ્યા છે અને આપણે જોઈ રહ્યા છે.
જોઈ રહ્યા છે.
રિટાલિએટ કોણ કરશે? કારણ કે બધાને પોતાના ફ્યુચરની પડી. આજે ખબર છે અહીંયા નોકરીઓ નથી તો એમ કે છે ભાઈ થોડું ઘણું ભણીને બહાર નીકળી જાઓ. પણ જો તમે કાલે ક્યાં પકડાણા અને એન્ટી નેશનલ તમારી પર ક્લોઝ લાગી ગયા તો તમે ફ્યુચરમાં ફોરેન નહીં જઈ શકો. એ એક ફિયર ફેક્ટર મોટો ઊભો થયો અને પછી એજિટેશન બંધ થઈ ગયા. જી,
ટ્રુ ટ્રુ ટ્રુ. પણ ગિરીશભાઈ, એટલે આપણે સમાપન કરીએ તો એટલું જરૂર કહી શકાય કે પહેલા જે ઉદ્યોગપતિઓ હતા એ મને લાગે છે કે સરકારને પણ દિશા, શાસકોને પણ દિશા આપતા હતા. અત્યારના જે ઉદ્યોગપતિઓ છે જે સરકાર આશ્રિત હોય એવું વધારે લાગે છે અને સરકારની કૃપા ઉપર જાણે કે જીવતા હોય એવું લાગે છે આપણને. એટલે સ્થિતિ તો આખી બદલાઈ ગઈ.
આપણે લાસ્ટ એપિસોડ લાસ્ટ એપિસોડમાં જે આપણે વાત કરીએ, આપણે જનરલાઇઝ નથી કરતા, તો તમે જુઓ સરદારોની અંદર દસવંતનો નિયમ છે, જૈનોમાં દસવંતનો નિયમ છે. તમે કમાવેના દસ ટકા તમારે તમારી કોમ કે તમારા ગામ કે ધર્મ માટે આપવાના છે અને એનો ઉપયોગ તમારે સીએસઆરમાં થાય છે.
રાઈટ,
સરદારજી શીખ સમાજમાં તમે આપો તો એનો લંગર ચાલે છે. આજે એવરેજ એક કરોડ માણસ પૂરા હિન્દુસ્તાનમાં તમે જુઓ તો લંગરમાં ફ્રી જમે છે, જેમાં કોઈની ઉપર કોઈ ઓબ્લિગેશન નથી. જૈનોની અંદર દેરાસરમાં બી તમે જાઓ તો એમણે જે ટ્રાન્ઝિટ રેસિડન્સ બનાવે છે એમાં તમને સાવ સસ્તું જમવાનું મળે, સારું જમવાનું મળે, સેફટી મળે. એટલે બધાએ જે કર્યું છે, આ જનરલાઇઝ ગવર્મેન્ટે શું કર્યું છે સીએસઆરમાં કે તમે કઈ સોશિયલ સિક્યોરિટીનું કામ કર્યું? તમે સરકારી હોસ્પિટલો વેચી નાખી, સરકારી સ્કૂલો તમે બંધ કરી નાખી, એટલે તમે ઓટોમેટિકલી તમારા પ્રોફેશનના મિત્રોને પૈસા કમાવા દીધા ને ગરીબ માણસોને ત્યાંથી લાચારી ભોગવવી પડી. પણ અત્યારે સીએસઆરમાં જોઈએ એમ કે ભાઈ કમ્પલસરી આ ઉદ્યોગો એમ કે અમે સ્કૂલ બનાવશું, અમે ફ્રીમાં ભણાવશું. આપણે ભણ્યા ત્યારે મેક્સિમમ સ્કૂલો ટ્રસ્ટની હતી અને આપણને ખબર જ નથી કે ભાઈ ટીચરનો પગાર ટ્રસ્ટ આપે છે, ભણાવે, ચોપડા બધું ટ્રસ્ટ આપે, આપણે ફ્રી ભણતા. એની બદલીમાં અત્યારે થઈ ગયું છે કે આજે ફર્સ્ટમાં જો એક નાનો છોકરો લાખ રૂપિયાની એને ફીસ વર્ષની ભરવી પડતી હોય અને એમાં બી કોઈ રિલેક્સેશન નથી.
yes,
તમે એમ કે હું દર મહિને ભરી શકું, એમ કે ના, તમારે બે ભાગમાં કે ત્રણ ભાગમાં ભરવાના છે. આજે એક મિડલ ઇન્કમ ગ્રુપનો માણસ જે નોકરી કરતો હોય ત્રીસ ચાલીસ હજારની, એ છ મહિનામાં લાખ રૂપિયા ક્યાંથી કાઢશે? એટલે nobody is to listen.
absolute.
એટલે હવે કેવી રીતે આગળ એનો રસ્તો નીકળશે, આપણે પ્રાર્થના કરી શકીએ, that's all.
Right. Girishbhai, આજે આપે બહુ સરસ તુલનાત્મક રીતે વાત કરી અને ફરીને પાછા આપણે મળીશું. આપણા દર્શકોને પણ આપણે વિનંતી કરીએ. આમ તો ગિરીશભાઈને વિશે જ્યારે જ્યારે ગિરીશભાઈ આપણી સાથે જોડાય છે ત્યારે દર્શકોના ઘણા બધા પ્રશ્નો હોય જ છે અને ગિરીશભાઈનું માર્ગદર્શન પણ ઈચ્છે છે, એટલે ફરીને જ્યારે આપણે મળીશું ત્યારે એ પ્રશ્નો પણ જરૂર લઈશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપને આ એપિસોડ ગમ્યો હશે ને એના વિશે કમેન્ટ બોક્સમાં આપના પ્રતિભાવોની મને પ્રતીક્ષા છે. નમસ્કાર.